Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મહુધા નગરપાલિકાની ચૂંટણીમાં વકીલ મહંમદ અસ્ફાક મલેકે વિશાળ જનમેદની સાથે ઉમેદવારી નોંધાવી. મહુધા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર એક અને ચારમાંથી અપક્ષ ઉમેદવારી નોંધાવી. મહુધા નગરપાલિકાની ચૂંટણીને લઈ મોહમ્મદ અશફાક ગુલાબ અહેમદ મલેક વકીલ દ્વારા મહુધા મામલતદાર કચેરીએ ઉમેદવારી નોંધાવી હતી. મોટી સંખ્યામાં સમર્થકો સહિત નવયુવાનો હાજર રહ્યા હતા. અપક્ષ ઉમેદવાર મોહમ્મદ અશફાક મલેકે જણાવ્યું હતું.
જી અશફાકભાઈ, આજે તમે અ, ઉમેદવારી નોંધાઈ છે, શું કહેશો?
બસ, વોર્ડ નંબર એક ને ચારમાં મેં ઉમેદવારી મારી નોંધાઈ છે. સમાજના, ગામના આગેવાનો, બધાનો સાથ સહકારથી પહેલી વખત મેં ઉમેદવારી નોંધાઈ છે અને સફળ થઈશું સાથ સહકારથી એવી પૂરેપૂરી આશા છે એમની.
કયા પ્રકારના વિકાસના કામો કરશો?
તમામે તમામ પ્રકારના વિકાસના કામો અમે કરીશું. ગામમાં એકતા, ગામનો વિકાસ થાય, આજુબાજુના જે તળાવો છે એનો વિકાસ થાય, એનું બ્યુટિફિકેશન કરીશું. ગામના કબ્રસ્તાનનું બ્યુટિફિકેશન કરીશું, સ્મશાનોને કરીશું અને આવનારા ટાઈમમાં એક એવો ગામનો વિકાસમાં નજરે જોવા મળશે કે જેમાં ફર્સ્ટ નંબરનો એવોર્ડ મહુધાને મળે આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર, એવી અમારી રણનીતિ છે.
તમારી સાથે આજે જનમેદની છે, શું કહેવા માગો છો?
એમનો પ્યાર છે, વિશ્વાસ છે. એમનો વિશ્વાસ એ જ મારો મૂળ સિદ્ધાંત છે અમારો, કે એમનો વિશ્વાસ પર અમે ખરા ઉતરીશું અને એમના વિશ્વાસનું ખરું અમે કામ કરીશું.
મહુધાથી નિસાર શેખ સાથે જોતા રહો Satya Vichar News.